અરવલ્લીમાં ત્રીજા દિવસે પશુપાલકોનું આંદોલન યથાવત, દૂધના કેન ઊંધા વાળ્યા. સાબર ડેરી વહીવટી તંત્રની નનામી કાઢી 20થી 25% ભાવ વધારાની માંગ. અરવલ્લી જિલ્લામાં પશુપાલકો દ્વારા દૂધ આંદોલન ત્રીજા દિવસે પણ યથાવત રહ્યું છે. પોતાની માંગણીઓ સંતોષાતી ન હોવાથી રોષે ભરાયેલા પશુપાલકોએ દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને સાબર ડેરી વહીવટી તંત્રની નનામી કાઢી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ આંદોલનના ભાગરૂપે જિલ્લાની તમામ દૂધ મંડળીઓમાં દૂધ ભરાવવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે ડેરીના દૂધ સંગ્રહ અને વિતરણ પર ગંભીર અસર પડી રહી છે. આ આંદોલનના ભાગરૂપે અરવલ્લી જિલ્લાની તમામ દૂધ મંડળીઓમાં પશુપાલકોએ દૂધ ભરાવવાનું બંધ રાખ્યું છે. સવારથી જ દૂધ મંડળીઓ આગળ મોટી સંખ્યામાં એકઠા થયેલા પશુપાલકો પોતાના ઘરેથી લાવેલું દૂધ મંડળી આગળ જ ઢોળીને સાબર ડેરીના વહીવટી તંત્ર સામે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. આંદોલનકારી પશુપાલકોએ વિરોધની અનોખી રીતો અપનાવી છે, જેમાં મંડળીઓ આગળ મોટી સંખ્યામાં એકઠા થયેલા પશુપાલકોએ દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સાબર ડેરી અને પશુપાલકોના વિવાદમાં આજે ત્રણ ત્રણ દિવસથી દૂધ બંધ છે, ત્યારે જે મધ્યમ વર્ગના પશુપાલકો છે એમને પોતાનું ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે, કેમ કે દૂધના દર 10 દિવસે જે પૈસા મળે એમાંથી એમનું ઘરનું સંચાલન થતું હોય છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના હજારો પશુપાલકો માટે જીવન નિર્વાહનું મુખ્ય સાધન અને કામધેનુ સમાન ગણાતી બનાસ ડેરી સામે ભાવફેરના મુદ્દે છેલ્લા 3 દિવસથી આ લડત ચાલી રહી છે. પશુપાલકોનો રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આ આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે.